છોટાઉદેપુરના દેવલીયા ગામની સીમમાં ઓરસંગ નદીના પટમાં રેતીના બ્લોક અથવા લીઝ ચાલુ નહીં કરવા બાબતે આવેદનપત્ર. છોટાઉદેપુર તાલુકાના દેવલિયા ગ્રામ પંચાયતના લોકોએ આજરોજ જિલ્લા કલેક્ટર કચેરીએ એક આવેદનપત્ર આપ્યું હતું, જેમાં દેવલિયા ગામની સીમા આવેલ ઓરસંગ નદીના પટમાં સર્વે નંબર નવસો સાત, જેનો ખાતા નંબર પાંચસો ત્યાસી, ક્ષેત્રફળ એકસો છપ્પન બાણું ઓગણપચાસ આરે ચોરસ મીટરવાળો સર્વે નંબર આવેલ છે, જે સર્વે નંબરમાં કોઈપણ જાતના રેતીના બ્લોક અથવા લીઝ ચાલુ નહીં કરવા બાબતે માંગ કરી છે અને રજૂઆત કરી છે. આપેલ આવેદનપત્રમાં ગ્રામ લોકોએ જણાવ્યું છે કે અમારા ગામની પંચાયત તરફથી સને બે હજાર અઢારમાં ઠરાવ નંબર બાવીસથી ઠરાવ કરવામાં આવેલ અને ઠરાવમાં અમે તેઓ ઠરાવ કરવામાં આવેલ છે કે સરકાર તરફથી જે બ્લોક પાડવામાં આવે છે તે બ્લોક અમારા ગામના લોકોને મળવા જોઈએ. તેઓ ઠરાવ કરી કમિશનર ગાંધીનગર તથા કલેક્ટર છોટાઉદેપુર અને અલગ અલગ ઓફિસોએ અરજીઓ મોકલાવી હતી, પરંતુ આ અરજીઓ ધ્યાને લીધી નહીં અને દેવલિયા ગ્રામ પંચાયતના સદસ્યોએ બે હજાર ઓગણીસમાં ઠરાવ નંબર ત્રેવીસ કરવામાં આવેલ.
અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્રમાં આપીએ છીએ. અમારે જ્યારે આ ઓરસંગ નદી નવસો સાત સર્વે નંબર દેવળિયા ગામમાં વહે છે, જેમાં અમારા આદિવાસી ટ્રાઇબલ વિસ્તારમાં આવેલા છે, જેમાં અમે પંચાયતના ઠરાવ માંગતા અમે દેવળિયા ગ્રામના ઈસપોને મળે એવો આપ્યો હતો. ત્યાર પછી બાવીસ નંબરનો ઠરાવ અમે નાનો આપ્યો, છતાં પ્રશાસન આદિ વિસ્તારમાં વિધાનસભા સંસદ સર્વોપરી નથી, પણ પરંપરાગત ગ્રામસભા સર્વોપરી છે, આવું સુપ્રીમ કોર્ટ બહાલી આપેલી છે. છતાં દરેક પ્રશાસન અમારા જે રજૂઆત વારંવાર લેખિત અમે મુખ્યમંત્રી કાર્યાલયમાં તથા તકેદારીમાં, ભૂસ્તરમાં, કલેક્ટરશીપમાં દરેક વિભાગને આપી છે, છતાં પણ અમારા અધિકારોનું હનન થાય અને ખોટી રીતે કામગીરી સિસ્ટમ સાથે થતી હોય તો અમને ન્યાય મળે અને આમાં જે અમારો બ્લોક પડેલા છે એ રદ થાય અને એ દેવળિયા ગામનો વહીવટ પંચાયત કરે અને ટેક્સ અથવા રોયલ્ટી ભરવાની હોય તો ગામ લોકો મંજૂર છે, પરંતુ બ્લોકથી ગામના લોકોનો વિકાસ નથી થતો, એ વ્યક્તિનો વિકાસ થાય એ અમને મંજૂર નથી. એના માટે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને અમે ઠરાવો પણ કરાવ્યા છે, પણ છતાં કોઈ આ તંત્રની મિલીભગતથી કામ અત્યારે બિન અધિકૃત થઈ રહ્યું છે, તેની સરકારશ્રી તપાસ કરે એ અને ન્યાય સાથે અમારી અપેક્ષા. જય હિન્દ, જય ભારત. ઠક અજુભાઈ ભલુભાઈ.
આજ રોજ અમે દેવલિયા ગ્રામ પંચાયતમાં જે ઓરસંગ નદીના કિનારે લીજો પડે છે તેના માટે રજૂઆત કરવા માટે આવ્યા છે. જે લીજો પ્રાઇવેટ એજન્સીને અથવા ઇન્ડિવિજ્યુઅલને આપી દેવામાં આવે છે, પણ આજની અમારી એવી રજૂઆત છે કે આ જે લીજો પંચાયતને મળે, એનો વહીવટ કરવા મળે અને એની જે કંઈ રોયલ્ટી હોય કે જે કંઈ હોય આવક આવે તે ગ્રામના વિકાસ માટેની અમારી માંગણી છે. પંચાયતે ઠરાવ પસાર કરી આપ્યો છે કે આનો વહીવટ અમને મળવો જોઈએ, અને પહેલાં પહેલો ઠરાવ વિરુદ્ધમાં કરેલો છે, છતાં ગવર્મેન્ટે એને લીઝો ફાળવી દીધેલી છે. એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને અહીંયા જે સભ્યો આવેલા છે એ સભ્યો અને બીજા બસો લોકો, ગામના લોકોએ પણ સહયોગ કરીને આપેલી છે કે અમારે આ લીઝ થવા દેવી નહીં કે કોઈને આપવી નહીં, અને અમારે ખનીજ સંપત્તિ બધી અમારી છે, આદિવાસીઓના હકની છે, અનુસૂચિત વિસ્તારમાં આવેલી છે, તો જે કંઈ ઠરાવો અમે કરીએ તે તેનો અમલીકરણ ગવર્મેન્ટે કરવો જોઈએ એવી અમારી રજૂઆત છે. આજે અમે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. ગામ લોકો, ગામના સભ્યો, સરપંચો અને આગેવાનો સાથે આપેલું છે અને આનો અમલ કરવો જોઈએ, નહીં તો અમારે આના માટે સખત આંદોલન કરવું પડે અને લોકોમાં જાગૃતિ ફેલાવવા માટે અમે આગળ કાર્યવાહી કરીશું.
તેના આ બ્લોકો પડે છે એ દેવડા ગ્રામ પંચાયત થ્રુ મળવા જોઈએ અને બીજા બહારના વ્યક્તિઓને મળવો જોઈએ નહીં. એ તો બહારના વ્યક્તિનો વિકાસ થાય ને ગ્રામ પંચાયતમાં ગ્રામનો વિકાસ થાય. ગ્રામ પંચાયતમાં દેવડા ગામની મિલકત છે એના કારણે. વિનોદભાઈ.